સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો ઉતર્યા હડતાળ પર. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિક બસોના ડ્રાઈવરો ઉતર્યા હડતાળ પર. છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં આવ્યો નથી. પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાળ યથાવત રહેશે. અગાઉ પણ બસ ડ્રાઈવર દ્વારા પગારની માંગને લઈ હડતાળ પર ઉતર્યા હતા. ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રિક બસમાં બેસી મુસાફરી કરી નોકરી ધંધાએ જતા હોય છે. શહેરની જનતાને હડતાલના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
નામ કહેજો ને કઈ રીતના તમારો વિરોધ છે આજે?
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં Ahmedabad થી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ, તો આજે 11 તારીખ. 2 મહિના પહેલા બી આ લોકો 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફ નું, ESI નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે, જોયું તો અમે લોકો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.